Ahmedabad Mitra ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોપલમાં એમઆઈસીએના વિદ્યાર્થીનીની હત્યા કોન્સ્ટેબલે કરી. ahmedabadના બોપલ વિસ્તારમાં 10 નવેમ્બરે વાહન ચલાવવા બાબતે બોલાચાલી થતા એમઆઈસીએ કોલેજના વિદ્યાર્થી પ્રિયાંશુ જૈનની હત્યા કરી દેવામાં આવી હતી. આ વિદ્યાર્થીનો હત્યારો વિરેન્દ્રસિંહ પઢેરિયા ઝડપાઈ ગયો છે. વિરેન્દ્ર સરખેજ પોલીસ સ્ટેશનમાં કોન્સ્ટેબલ છે. ઉલ્લેખનીય છે કે આરોપી વિરેન્દ્રસિંહનો ભાઈ થોડા સમય સુધી બોપલ પોલીસ સ્ટેશનમાં જ ફરજ બજાવતો હતો. ખ્યાતિ હોસ્પિટલમાં સારવાર લેનારા 12 દર્દીને યુએન મહેતા હોસ્પિટલમાં લવાયા. યુએન મહેતા હાર્ટ હોસ્પિટલમાં તમામ દર્દીઓના આરોગ્યની ફેર ચકાસણી દરમિયાન ચોંકાવનારા ઘટસ્ફોટ થઈ શકે છે. દર્દીઓના આરોગ્યની ફેર ચકાસણી સાથે ખ્યાતિ હોસ્પિટલનો પણ ટેસ્ટ થઈ જશે. પીએમજેએવાય યોજના હેઠળ દર્દીઓની આડેધડ એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી કરી દેવામાં આવી હોવાના ગંભીર આક્ષેપો થયા છે. ત્યારે જે દર્દીઓની ખ્યાતિ હોસ્પિટલમાં સારવાર કરવામાં આવી હતી તે 12 દર્દીના આરોગ્યની ફેર તપાસ કરવાનો નિર્ણય કરાયો છે. ખ્યાતિ હોસ્પિટલમાં થયેલા કાર્ડિયોલોજીના તમામ ઓપરેશનના રિવ્યુ કરાશે. ખ્યાતિ હોસ્પિટલમાં થયેલા કાંડ મામલે રાજ્ય સરકાર દ્વારા હોસ્પિટલ સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. ખ્યાતિ હોસ્પિટલને પીએમજેએવાયમાંથી ડિવાઇડ કરવામાં આવી છે. જે ડોક્ટર દ્વારા ઓપરેશન કરવામાં આવ્યા હતા તે ડોક્ટરો હવે ક્યાંય ઓપરેશન નહીં કરી શકે. આ ઉપરાંત હોસ્પિટલમાં જેટલા પણ કાર્ડિયોલોજીના ઓપરેશન થયેલા છે તેનો રિવ્યુ કરવાનો આદેશ પણ કરવામાં આવ્યો છે. ડિજિટલ અરેસ્ટના ગુનાને અંજામ આપનારા ગુનેગારના રાજ્યમાં પ્રથમવાર સ્કેચ જાહેર. gujarat સહિત દેશભરમાં સતત ડિજિટલ અરેસ્ટની ઘટનામાં વધારો નોંધાઈ રહ્યો છે. ટેકનિકલ સર્વેલન્સથી આરોપીઓની શોધખોળ કરવામાં આવી રહી છે. આ વચ્ચે gujaratમાં પ્રથમવાર ડિજિટલ અરેસ્ટના માસ્ટર માઇન્ડની ધરપકડ કરવા માટે surat પોલીસે સ્કેચનો સહારો લીધો છે. ડિજિટલ અરેસ્ટની ઘટનામાં આરોપી સુધી પહોંચવા માટે પહેલીવાર surat પોલીસે એક્સપર્ટ પાસેથી સ્કેચ બનાવડાવ્યા છે. મહીસાગર કલેક્ટરે વકીલો વિરુદ્ધ અયોગ્ય શબ્દ વાપર્યા. તાજેતરમાં મહીસાગર કલેક્ટર દ્વારા તાલુકા સ્વાગત કાર્યક્રમમાં દલિત અને આદિજાતિ સમાજ તેમજ વકીલોને લઈને અયોગ્ય શબ્દો વાપરવામાં આવતા gujarat એડવોકેટ કેર સોસાયટીએ તેનો વિરોધ નોંધાવ્યો છે. એડવોકેટ કેર સોસાયટીએ આ દિવસને ગુજરાતી વહીવટી વિભાગના કાળા દિવસ સમાન ગણાવ્યો છે. gujarat હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશનના પ્રમુખ બ્રિજેશ ત્રિવેદીએ જણાવ્યું હતું કે આ અધિકારીને સસ્પેન્ડ કરવા જોઈએ અને તેમની સામે ખાતાકીય કાર્યવાહી હાથ ધરવી જોઈએ. આ ઘટના સંદર્ભે બાર કાઉન્સિલ ઓફ gujarat સમક્ષ પણ રજૂઆત કરવામાં આવશે. યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણના શિક્ષકોની ભરતી કરવા શૈક્ષિક સંઘનો શિક્ષણ મંત્રીને પત્ર. શિક્ષણ વિભાગ દ્વારા 2024માં શિક્ષણ સહાયકની ભરતી પ્રક્રિયા માટે ચિત્ર, સંગીત અને કોમ્પ્યુટર જેવા વૈકલ્પિક વિષયના શિક્ષકોની ખાલી જગ્યાની વિગતો પોર્ટલ પર અપલોડ કરવા સૂચના આપવામાં આવી છે, જેથી આગામી દિવસમાં ભરતી કરી શકાય. ત્યારે યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. શિક્ષણ વિભાગ દ્વારા યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણના શિક્ષકોની પણ ભરતી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
કેનેડા વર્ક પરમિટના નામે છેતરપિંડી. શહેરના મકરબા વિસ્તારમાં ઇમિગ્રેશનની ઓફિસ શરૂ કરીને કેનેડામાં સલૂન તેમજ અન્ય સર્વિસ સેન્ટરમાં વર્ક પરમિટ આપવાનું કહીને કેનેડામાં રહેતા નીતિન પાટીલ અને વિજયા સાલ્વે તેમજ ahmedabadમાં ભાગીદાર તરીકે ઓફિસ ચલાવતા ચેતન શર્મા નામના વ્યક્તિઓએ બોપલમાં રહેતી એક મહિલા સાથે 8 લાખ રૂપિયા ઉપરાંત અન્ય લોકો સાથે લાખો રૂપિયાની છેતરપિંડી કરી હોવાની ફરિયાદ સરખેજ પોલીસ મથકે નોંધાઈ છે. કરોડોના બિટકોઇન કાંડના આરોપી શૈલેષ ભટ્ટના જામીન ફગાવાયા. બિટકોઇનનું ચલણ વિશ્વમાં વધતું જાય છે. આ બિટકોઇન મારફત જ લેવડ દેવડ નહીં, હવાલા પણ પડવા લાગ્યા છે, જેથી એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ ઈડી દ્વારા આવા હવાલા પર બાજ નજર રાખવામાં આવે છે. બિટકોઇનને લગતા કેસો પર પણ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે છે. આવા જ એક કેસમાં ચર્ચામાં આવેલા શૈલેષ ભટ્ટની પૂછપરછ બાદ ઈડી દ્વારા તેની ધરપકડ કરવામાં આવી હતી. ચર્ચાસ્પદ બનેલા કેસમાં ઝડપાયેલા શૈલેષ ભટ્ટની ahmedabad ગ્રામ્યની ખાસ અદાલત દ્વારા જામીન અરજી ફગાવી દેવામાં આવી હતી. Federation of Gujarat State Chemist and Druggist એસોસિએશને ગંભીર ચિંતા વ્યક્ત કરી. અત્યારે દવાઓ પણ ઓનલાઈન ઓર્ડર કરવાથી મળી રહે છે, જેનો કેમિસ્ટ એન્ડ ડ્રગિસ્ટ એસોસિએશન દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ઓનલાઈન દવાના વેચાણ માટે કોઈ પરમિશન આપવામાં આવી નથી, છતાં દવા વિશે અજાણ હોય તેવા ડિલિવરી બોય ઓનલાઈન એપ્લિકેશન દ્વારા દવાની ડિલિવરી કરી રહ્યા છે, જેનાથી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. આ અંગે ડ્રગ કંટ્રોલરને ફરિયાદ કરવામાં આવી છતાં કોઈ કાર્યવાહી ન થતી હોવાનો Federation of Chemist and Druggist Association દ્વારા રજૂઆત કરવામાં આવી છે. ahmedabad ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડેલી મહિલા આરોપીએ કરેલી જામીન અરજી રદ કરતી ahmedabad સેશન્સ કોર્ટ. વર્ષ 2023માં ahmedabad ક્રાઇમ બ્રાન્ચ ખાતે 13 જેટલા આરોપીઓ સામે આઈપીસીની કલમ 370, 370A અને જુવેનાઇલ જસ્ટિસ એક્ટની કલમ 81 તેમજ 84 મુજબ ગુનો નોંધાયો હતો. આરોપીઓ ઉત્તર ગુજરાતના પછાત અને આંતરિયાળ આદિજાતિ વિસ્તારોમાંથી બાળ તસ્કરી કરતા હતા, જે પૈકી મૂળ મહારાષ્ટ્રની એક મહિલાએ ahmedabadના સિટી સેશન્સ કોર્ટ ખાતે જામીન અરજી દાખલ કરી હતી, જેને કોર્ટે નકારી કાઢી. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.